ગ્રામ્ય વિસ્તારથી લઈ શહેરના વોર્ડ સુધી સમગ્ર જામનગર જિલ્લો બન્યો યોગમય. Yoga for one earth one હેલ્થની theme પર જિલ્લામાં લાખો લોકોએ યોગ કરી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરી. વિશ્વ યોગ દિવસ એ કોઈ તારીખ નહીં, પરંતુ સ્વાસ્થ્ય, શાંતિ અને એકતાનું પ્રતીક છે. પોલીસ પરેડ ગ્રાઉન્ડ, જામનગર ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં વન અને પર્યાવરણ મંત્રી, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ અધ્યક્ષ સહિત બહોળી સંખ્યામાં નગરજનોએ યોગા અભ્યાસ કર્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી 2014માં યુનાઇટેડ નેશન દ્વારા 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જાહેર કરવામાં આવ્યો છે. 2015થી આ દિવસ વિશ્વના દેશોમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવાય છે, જે અંતર્ગત આજે જામનગરમાં 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની Yoga for one earth one હેલ્થની theme પર જિલ્લાના 1396 સ્થળોએ ઉજવણી કરવામાં આવી છે. 4 લાખ જેટલા નાગરિકો ઉત્સાહભેર જોડાયા છે. આ પ્રસંગે વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું, વિશ્વ યોગ દિવસ એ કોઈ તારીખ નથી, પરંતુ સ્વાસ્થ્ય, શાંતિ અને એકતાનું પ્રતીક છે. યોગના પ્રાચીન જ્ઞાનને સમગ્ર વિશ્વએ સ્વીકાર્યું છે, તેથી જ સમગ્ર વિશ્વમાં દિવસની ઉજવણી થઈ રહી છે. યોગ થકી સ્વસ્થ સમાજની સાથે સ્વસ્થ વિશ્વનું નિર્માણ થયું છે. યોગ ટકાઉ જીવનશૈલી અપનાવીને પ્રેરણા આપે છે. નિયમિત યોગ દ્વારા આપણે તણાવમુક્ત રહીએ છીએ, જીવનમાં સકારાત્મકનો સંચાર થાય છે તેમ જણાવી મંત્રીશ્રીએ યોગ, પ્રાણાયામ અને ધ્યાનના મહત્વ વિશે વિસ્તારપૂર્વક જણાવ્યું છે. નરેન્દ્ર મોદીના સક્રિય પ્રયાસોના કારણે આજે આપણી યોગ વિદ્યા વૈશ્વિક સીમાડાઓ વટાવી ચૂકી છે. નિયમિત રીતે અપનાવવા મંત્રીએ અનુરોધ કર્યો છે. ITI, jail, police, army, navy, air force, આરોગ્ય સેવા, શાળા, કોલેજ જેવા વિભાગ અને યોગ પ્રેમી નાગરિકોની ભાગીદારી સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસે સમગ્ર જામનગર જિલ્લો યોગમય બન્યો છે. જામનગર જિલ્લા ખાતે વહીવટીતંત્ર દ્વારા તાલુકા કક્ષા, નગરપાલિકા તેમજ જિલ્લા મહાનગરપાલિકા કક્ષાએ ઉજવણી કરવામાં આવી. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પોલીસ પરેડ ગ્રાઉન્ડ જામનગર, મહાનગરપાલિકા કક્ષાનો કાર્યક્રમ રમણલાલ તળાવ ગેટ નંબર 1 ખાતે યોજાયો. યોગ દિવસે વડાપ્રધાન નરેન્દ્ર modi, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પ્રેરક સંબોધનનું પણ સમગ્ર જિલ્લામાં જીવંત પ્રસારણ કરવામાં આવ્યું છે. જિલ્લા કક્ષાના કાર્યક્રમ ખાતે મુખ્ય અતિથિ તરીકે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, કલેક્ટર કેતન ઠક્કર, જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, પોલીસ અધિકારી પ્રેમસુખ ડેલુ, અધિક કલેક્ટર બીએન ખેર, અગ્રણીય વિનુભાઈ ભંડેરી સહિતના અધિકારી પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. જિલ્લા હોમગાર્ડ કમાન્ડર ગિરીશ સરવૈયાએ શંખનાદ કરી યોગા અભ્યાસની શરૂઆત કરવી. gujarat રાજ્ય બોર્ડ કોર્ડિનેટર હર્ષિદા ભદ્રા તેમની ટીમ ઉપસ્થિત રહી છે. શ્રીહરિ દવે ગઢવીએ કાર્યક્રમનું સંચાલન કર્યું છે. તાલુકા નગરપાલિકા કક્ષામાં કાલાવડ ટાઉન હોલ, ધ્રોલ GM Patel કન્યા વિદ્યાલય, જામજોધપુર ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ, જોડિયામાં યુપીવી કન્યા વિદ્યાલય, લાલપુર વીર સાવરકર હાઈસ્કૂલ અને સિક્કા નગરપાલિકા હાઈસ્કૂલ ખાતે પણ યોગ દિવસની તાલુકા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી.
વિશ્વ યોગ દિવસની સૌને શુભેચ્છાઓ. આજે જામનગર જિલ્લામાં જિલ્લા કક્ષાનો વિશ્વ યોગ દિવસનો આજનો કાર્યક્રમ છે એ જામનગર પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં રાખવામાં આવ્યો હતો. ખૂબ મોટી સંખ્યામાં આજે યોગ પ્રેમી ભાઈઓ બહેનો આ કાર્યક્રમમાં જોડાયા હતા. જિલ્લાના પદાધિકારીઓ, જિલ્લાના અધિકારીઓ અને ખૂબ વિશાળ મોટી સંખ્યામાં આજે અહીંયા યોગ માટે આપણા જામનગરના ભાઈઓ બહેનો છે એ જોડાણા હતા. ખૂબ સરસ રીતે આ કાર્યક્રમ થયો. આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી modi સાહેબે, વડાપ્રધાનશ્રીએ પણ આજે વિશ્વ યોગ દિવસ આંધ્રપ્રદેશથી, વિશાખાપટ્ટનમથી એની સંદેશો આપ્યો. આપણા gujaratના મુખ્યમંત્રીશ્રીએ જે આપણું ઐતિહાસિક નગર એટલે વડનગર છે, ત્યાં વડનગરમાંથી આ કાર્યક્રમમાં એ પણ જોડાણા. એની પણ આ વિશ્વ યોગ દિવસનો સંદેશો આપ્યો. 2014થી લઈ અને આજ સુધી આપણે gujarat અને સમગ્ર દેશ અને વિશ્વમાં આ 21મી જૂન વિશ્વ યોગ દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. અને આ વિશ્વ યોગ દિવસની ઉજવણી પછી પણ દરરોજની ટેવ આદત પડે એના માટે સતત રાજ્ય સરકાર અને વિવિધ સંસ્થાઓ છે એ પણ 21મી જૂનના દિવસે આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરે છે. દરેક વ્યક્તિએ રોજ યોગ અને પ્રાણાયામ કરવા જોઈએ અને ખાસ કરીને જ્યારે મેદસ્વીતા જે આજે વધતી જાય છે એને આ વખતના આપણા મુખ્યમંત્રીશ્રીએ એને મુક્ત gujaratને મેદસ્વીતાથી મુક્ત કરવા માટેનું જે એક અભિયાન હાથ ઉપર લીધું છે એ આ યોગથી જ શક્ય બનશે. એટલે મારી બધાને વિનંતી છે કે યોગના દિવસે આપણે એક દિવસ તો જોડાઈએ જ છીએ, પણ કાયમની આપણી આદત રોજબરોજ આપણે યોગ અને પ્રાણાયામ કરીએ એવી બધાને હું અપીલ કરું છું. Thank you.
Harshal કંધેડિયાનો report, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.